નો હોય. બસ બાપુ. એ ઊનું પાણી છે? બસ બસ શીખી શીખો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દોસ્તો? મજામાં હશો? તો આ આપણા નવા બ્લોકની શરૂઆત કરીએ છીએ. તો આપણે ગાય માતાઓ જંગલની અંદર સવાર સવારમાં પ્રારંભ કરી ચૂકી છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. જય ગૌ માતા. અમારે ઢેલર ધવરાવી રહી છે હવે એની બસડીને અને જોઈ શકો છો દર્શક મિત્રો. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામની ગાય માતાઓ બધી એસો આરામથી પ્રારંભ કરી રહ્યા છે સરવાનું. તો આ યશોધી ખજાનો કે જેથી કરીને ગાય માતાને કાંઈ દેવું ન પડે, તેના હેતુથી, લક્ષ્યથી આપણે કોમલે આજ આવી ગઈ છે સરવા પ્રમ દિવસે વયાણી. તો જોઈ શકો દર્શક મિત્રો, સેટ થઈ ગઈ છે. કોઈ ટેન્શન મુક્ત પ્રોબ્લેમ નહીં. ભગવતી પણ એસો આરામથી શરીર રહી અમારે બાવળી. અને આ સંજુને તો ઓણ વિજ્ઞાન હાવ મેકી દીધું છે. સરખી રીતે કોઈ પ્રોબ્લેમ નહીં. પહેલેથી તો આ આપણું ગૌધામ, ભગુડા.ધામ ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન જોઈ શકો છો તમે. તો આપણી સંજુ કારે કોઈ પ્રોબ્લેમ જ નહીં. હાથ નાખો કે અત્યારે અભી હાલ તમે દોઈ લ્યો. બસ આ સ્થિતિમાં જ ઊભું રહેવાનું. તો જોઈ શકો છો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા આપણા નવા બ્લોકમાં. ક્યાં લગી સમાપ્ત. જય ગૌ.